શ્રી વારાહી માતાજી મંદિર ખાતે ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બે કિલોમીટર લાંબી બગીની શોભાયાત્રા નાસિકના ફેમસ બેન્ડવાજા સાથે નીકળી હતી.
શ્રી વારાહી માતાજી મંદિર ખાતે ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બે કિલોમીટર લાંબી એકસો નવ બગી સાથેની શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રા પાસોટના મુખ્ય દ્વારથી પ્રસ્થાન કરી ગામના મુખ્ય મંદિરોમાંથી પસાર થઈ મહાદેવ મંદિરે સમાપન પામી. મહોત્સવ દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ, સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટક તથા ડાયરાનું પણ સુંદર આયોજન કરાયું હતું. રાત્રે ગુજરાતના પ્રખ્યાત કલાકારો ગીતાબેન રબારી, રાજભા ગઢવી અને નિકુંજદાન ગઢવી દ્વારા ડાયરાની રમઝટ જામી હતી. ત્રણ દિવસીય ભોજન વ્યવસ્થામાં અંદાજે એકથી દોઢ લાખ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હોવાનું અનુમાન છે. વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya tv News, Mehsana.
જે વારાહીનો જે બહુ મોટો અવસર કહેવાય, ત્રણ દિવસનો, શું કહેવા માગશો?
વારાહી માનવ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી ચાલુ સ્ટાર્ટ થઈ ગયો છે. આજે પ્રથમ દિવસ છે, પણ પ્રથમ દિવસ જોતાં એવું લાગે છે અમને કે જે અમારો અંદાજ હતો આપણેલો એના કરતાં બે ગણી પબ્લિક આવી છે, સ્વયંભૂ પબ્લિક આવી છે. ભોજન પ્રસાદ એ લોકોએ શાંતિથી લીધો. અમારા સ્વયં અમારા સ્વયંસેવકો એવી સેવા બજાવે છે કે કોઈ પણ મહેમાનો આવે એમને ભોજન ભોજન પ્રસાદમાં કોઈ તકલીફ ના પડે. આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અત્યારે તમે જોઈ શકતા હશો, લગભગ અમારા અંદાજ પ્રમાણે પચીસથી ત્રીસ હજાર માણસ આવ્યું છે ડાયરામાં. હવે અમને એવું લાગે છે કે હજી બે દિવસ છે, એ બે બે દિવસમાં અમારી ગણતરી દોઢથી પોણા બે લાખની ગણતરી છે.
પાંચોટ અત્યારે પહેલા દિવસે જ હાઉસફુલ જે માહોલ દેખાય છે, તો બીજા બે દિવસે કેટલી પબ્લિક આવશે એવી સંભાવના?
ગમે એટલી પબ્લિક આવે, અમારી પૂરેપૂરી તૈયારી છે. અમારા જે સ્વયંસેવકો છે એ ખડા પગે છે. સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે ભોજનશાળા હોય કે કાર્યાલય હોય કે એક પણ બાબતની કોઈ દર્શનાર્થીની તકલીફ નહીં પડે એવી અમારી પૂરી તૈયારી છે. એટલે કોઈ બાબતની ચિંતા કરવાની, તમે દર્શનનો લાભ લો, પ્રસાદનો લાભ લો, બાકી કોઈ ચિંતા કરતા ના. અમારું આખું ગામ વારાહીમાના રંગે ચંગે અવસર માણી રહ્યું છે.